તો બીજી તરફ રાજકોટ જિલ્લાના ધોરાજીમાં પણ વિરામ બાદ વરસાદનું આગમન થયું હતું, જેમાં ધોરાજી સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસી ગયો હતો. જો કે આ વરસાદ તાજિયાના જુલુસ માટે વિઘ્નરૂપ બન્યો હતો. ધોરાજી સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ શરૂ થયો હતો. આજે સવારથી અસહ્ય ઉકળાટ બાદ અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો અને વરસાદ શરૂ થતાં જ ગરમીથી લોકોને રાહત મળી હતી. જેમાં ધોરાજીના ભોળા, ભોલ ગામડા, છાડવાવદર અને છત્રાસા સહિતના ગામોમાં વરસાદ વરસ્યો હતો. તો મોહરમના તહેવાર નિમિત્તે યોજાયેલા તાજિયાના જુલુસ વખતે જ અચાનક વરસાદ પડી જતા આ વરસાદ અડચણરૂપ બન્યો હતો. ત્યારે તાજિયાના ગુંબજ વીજવાયરને અડે નહીં તે રીતે કાળજી રાખી તાજિયાના જુલુસ કાઢવા ધોરાજી પોલીસે અપીલ કરી હતી. Vimal Sondarva, Gujarat news, Dhoraji.